ઊભા છે બારણે, એ ટકોરા મારે છે ટેરવા. એવા જ અમારા એક આમંત્રણને માન આપી અને મહેમાન રાજ બારોટને એકવાર જોરદાર તાળીનો ગગડાટથી વધાવી લ્યો મિત્રો. સાહિત્ય પ્રેમી છે રાજ બારોટ. રાજ બારોટ આવો મારા બાપુલિયા.
બોલીએ ફૂલનાથ મહાદેવ કી જય. આપણે આમંત્રણને માન આપીને એવા રૂડા આપણે સંતો અહીંયા બિરાજે છે અને એવા આપણી આગળ સમય ઓછો છે એટલે બારોટનો લખવાનો ઠાય છપાકરાની મોજ કરાવી. અમારા યુવાનો સપાકરા બહુ સાંભળે છે, એમાં બારોટ આપણે મોજ કરાવી સપાકરાની એટલે અમારા ગીગા બાપુ બારોટ રામવાણાને લડાવે, એ પણ કેમ લડાવે? હાંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ સુઈટા બાગ બોલી ગામડામાં થિયા હાક બાક. હાંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ સુઈટા બાગ બોલી ગામડામાં થિયા હાક બાક એને જોટા સિંહ જમ જાણ બચુટા પેનાગ જાણ કુટા આસમાન કેતા કુટા જમી તાક ચાડા ફાડા ત્રિગવાલા પલ્લે કાળા વેરે જયગા પાડવાળા રંગ તાળા રંગ તાળા પૂર મન ફોગણા ઉથેણા વાહે વાદળા નનોડ પાડે પડે તારી બંદૂકાણી વાગારાણા તું પાડે તારી બંદૂકાણી વાગારાણા તોર તાતો કેકાળા જણકી કાડી ફાણકી પાખરા કાડી જાણકી જારાદા ખાક ઉઠિયા જોતાર રણકી સિંધુવા રાગ ઠણકી ઉઠિયા રોગ ડણકી મામુલા હોરે કર માર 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 હનુમત ધબવાન લંકા ડાળા જેમાં હાલ્યા વેરી હુદા વાળા ગાડા તોડી આવી છે કે એને જોડે દીએ ગામડામાં એકમેક મારી ગમરોણી વાળા કેરા એકમેક. એટલે સદાયની માટે દાદા ફૂલનાથ મહાદેવ આપણા ઉપર કૈલાસનો ધણી સદાયની માટે કૃપાનો વરસાદ વરસાવતો રહે. દાદા ભાગવત એવા ભગવાન શ્રી દ્વારિકાધીશ આપણા માથે સદાયની માથે કૃપાનો વરસાદ વરસાવતા રહીએ. એટલે ચૈડા અસાડી વાદળા કાળા ધોવડા યંબાર શોભે દસ વોતર આદિ માથે ઉતેરા દરાર તાતો જીગોયા મોરલા માથે વહારી મનાણી જડી એક તારા મેઘરાજા મંડાણા યપાર.
એક ધારા મેઘ રાજા મંડાણા યપાર એને વહટૈડા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી ઝુંડ વાળા કાળા મંડાણા હિલોલ નગાવાળા ધક્કા ગાળા નદી નાળા ફાડી નાખે આડા માથે જળા દડા ફેલિયા યટોલી એને હદ્દાવાળા ત્રાહે પાડા સરિતા જોરમાં હાલે પાણીવાળા ખણકારા એક ધારા પાદ. હદ્દાવાળા ત્રાહે પાડા સરિતા જોરમાં હાલે પાણીવાળા ખણકારા એક ધારા પાદ એને લોટરા ધુંધવા જાણે તીતરા જકોડા લાગે સાગરે મનપતા હાલ્યા જાનરા સમોટ ચોય દસ જાણ માની મંડાણા ધરકા શ્યામ અવની હરક થાટ થાટ એક વાર એને રાખસી દાટરા લોટ ગલોટા મારવા લાગ્યા લોટા પોટા લોટા પોટા લોટા પોટા લોટા પોટા થવા લાગ્યા વધારા. ચડાયા સાડી વાદળા કાળા દોવડા અહીંયા બારે સોપે દસ વોતરાદી માથે ઉતર્યા દરારતા તો જીગોયા મોરલા માથે વા હારી મનાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા એ પાર વહટાયડા ઇન્દ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી સૂંઢ વાળા કાળા મંડાણા હિલોલ એને નગા વાળા ધક્કા ગાળા નદી નાળા ફાડી નાખે આડા માથે જડા દડા ફેલી ગયા તો. એમ કહેવાય કે ગાંડીગીરના વનના માર્ગમાંથી ધીરો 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 ભૂહરી લટાડો હાવજ ડાલામાં તો હાવજ પંજા દાંકતો આવતોય ડાલામાં તો હાવજ. કવિ દાદ બાપુ એમ કહે છે કે જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખ્યા રે પણ કોઈ દી ખડ ના ખાઈ સિંહની જાત. એટલે ઈ સિંહ પંજા નાખતો આવે અને ધરા વાગે ધ્રુજવા ભાવનગરના કવિરાજ લખે, બળદેવભાઈ નરેલા લખે, પણ શું લખે? એમ કહેવાય કે મૈરા પછીનો મારી તો ગોણલ ગાડા ભળે, પણ એ તો જાત કમાણી કરીને ખાય, જીવતા જ એનું બાવડું ના જણાય સિંહની જાત. પણ સિંહ કેવી રીતના પંજા નાખે? પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાર દાટાડો હાલિયો દેતો ડુંગળા ડણક એને હાથિયા મૃગુરા જન ભાડિયા પૃથ્વીરા માથે લાગિયા કતારા કતા કરે ના બણક. બુહરી લટાડો યતિ ક્રોધ વાળો કોપવાળો ઢાળે નસા મોઢ ઢાળો કરતો હુકાર દાંદે ફાડ વિકરાળ કાળ હુદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે સાંધિયો શિકાર, એક થાપે સાંધિયો શિકાર. ધરણ રોશનના ઘરે ભૂલથી ને પાછા ફરે લાધાણી હોય તો કદી થાય ના યખાજ. અટકો ફેફરો ફાડે કેહરી અવાજ, અટકો ફેફરો ફાડે કેહરી અવાજ, અટકો ફેફરો ફાડે કેહરી અવાજ. જય ફૂલનાથ મહાદેવ, મહાદેવ, ફૂલનાથ મહાદેવ, ફૂલનાથ મહાદેવ. હા, હાલારની ધરતી. હા, એ જબ જબડીયો જંગલમાં વસે નહીં તો ઘોડાનો ઈ દાતાર. પણ આજે ત્રુટ્યો રાવણ જામને ને હાકીને દિયો હાલાર.
જય હો. એમ કહેવાય કે બારવટિયાની બંદૂક ફૂટતી હોય પણ એ કેવી રીતના ફૂટે? કવિ શ્રી હરિયનજી મોદાનજી મહેડુ કવિરાજ લખે કે જોટાડી બંદૂક હોય, બારા નંબર બંદૂક હોય ને બારવટિયાની બંદૂક ફૂટતી હોય પણ એ કેવી રીતના ફૂટે? કાળી દોઈ નાડી વાળી ગોધારી કરાળી કાળી નાડા ગાતા નહીં યાણી પ્રજાડી યજક ન્યાને ઢૂંઢે ઢૂંઢે દીએ ઢાળી જંગ મેં જોરાણી ભાડી વડીલો સુવાડી ભાડી જોટાડી બંદૂક વડીલો સુવાડી ભાડી જોટાડી બંદૂક. એક દાણ હલ્લા કેરી લાગ હમ બકી ઉઈટા ઠેર કિયા લાગ મોત નિશાણી કા ખેલ. એક દાણ હલ્લા કેરી લાગ હમ બકી ઉઈટા ઠેર કિયા લાગ મોત નિશાણી કા ખેલ. એને મિત્ર મકરાણી ભેડા ચખા ચોણ મુદ્રા તણી ઉબાડી તેદી સુવાયા ધરા કુવો ખેલ, ઉબાડી તેદી સુવાયા ધરા કુવો ખેલ. એટલે ભારતનું એવું સ્વાભિમાન વીર મહારાણા પ્રતાપ એમ કહેવાય કે હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધે ચડ્યા કે એમ કહેવાય કે અકબર બાદશાહનો દીકરો સલીમ એનો હાથી હલ્દી ઘાટીના મેદાનમાં ધીરો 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 વયો. મહારાણા પ્રતાપે એમ કીધું કે તારી હોનાની અંબાડી માથે જો મારા ચેતક ઘોડાના ડાબલા ના ચડાવી દો તો મહારાણા પ્રતાપ ના કહેવાય ભાઈ. એટલે મહારાણા પ્રતાપ કે અકબર ઘોડે અંધાર એમાં ઊંઘાણા હિન્દુ ઓવર પણ જાગે જગદા ધારી તો મારો પોહરે રાણ પ્રતાપસિંહ. અકબર ખેરે અંગાર જેની જાડે પ્રજડે જગત પર જેની માથે મેઘમલ હરી તો મારો પ્રાટક રાણ પ્રતાપસિંહ. એટલે મહારાણા પ્રતાપ હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધે ચડ્યા. લઈડા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વરવાને હાયલા શાહી મુગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો વૈટકો એકતા વિના તોપુના મનાણ માંડ્યા રાજપૂતી ફોજ હામે તોય લઈડા રાડ બંકા મહાદેવ નામ ધારી તોય લઈડા રાડ બંકા મહાદેવ નામ. બોલો ફૂલનાથ મહાદેવ કી જય. તોય લઈડા રાડ બંકા મહાદેવ નામ ધારી જંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા માથે ધરી તાજ તેદી રાખિયા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી માન અમે દીએ મુગલોની માથે ઝાલા માન. અમે થઈએ મુગલોની માથે ઝાલા માન એને ભેરા લીધા ભીલું રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વર્ણ છૂટા બાણ જાણે મેઘ નામ નાણ મચી આજે હા કાર હાવા જોની પડી તાર લડવાને લાગ્યા સુરા બાવીસે હજાર. હંધ તોડિયા પાંજરા વાળા હકડે દી બાક સુઈટા બાક બોલી ગામડામાંથી હક બાક એને છૂટા સિંહ જમ જાણા બચૂટા પેના કે જાણે તૂટા આસમાન કેતા કૂટા જમી તાક ચાડા ફાડા ત્રેક વાલા ભલે કાળા વેર જયગા પાડ વાળા રંગ તાળા રંગ તાળા પૂર માને ફોગણા ઉઠે વાહ વાતડા નનોડ પાડે પડે તારી બંદૂકાણી વાગારાણ પડે તારી બંદૂકાણી વાગારાણ તોર તાતો કેકાળા જણકી કડી ઠણકી પાખરા કડી જાણકી જારદા ખાખ ઉઠિયા જધાર એને રણકી સિંધુ વાળા કે ખણકી ઉઠિયા રોગ દણકી મામુલા હોડે કર માર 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 હનુમત ધોબો વાને લંકા ઢાળા જેમાં હાલ્યા વેરી હુદા વાળા ગાળા તોડી આવી છે કે એને તોડે દીએ ગામડામાં લૂંટવાને પડે ગાળા મારી ગમરોણી વાળા કર્યા એક નહીં. એમ કહેવાય કે વીર ચાપરાજ વાળો ભાઈ જેતાણાનો ધણી એમ કહે કે વીર ચાપરાજ વાળો એક બાદશાહની સામે એમ કંઈક તડકદક લઈ ભગવાન ભોળાનાથને શિસ્તને ઉતારી વાળા મુંડમાળા રોપી શિવ. એટલે ગીગા બાપુ બારોટ એમ કહે છે કે ચાપરાજ વાળા માટે કે હે બાપ ચાપરાજ વાળા, તું કેવું યુદ્ધ લડ્યો? કમણ વીણ ભારત કિયો અને દેહ વીણ દિયો દાન વાળા એ વિધાન અમે ચાપા કેને ચડાવીએ? કે તારું કમણ વીણ ભારત કિયો, દેહ વીણ દિયો દાન વાળા એ વિધાન ચાપા કેને ચડાવીએ? એટલે ચાપરાજ વાળા માટે કેવું હોય ત્યારે વખાણ વખાણા બીજા સૂર્યવંશ તણા વળી નિવેડા ભંડોળા લીયા જેતાણાના નાથ એને જેમ દળા બાદળાજી બાદશાહ આયા ત્યારે ભૂપ ચાપરાજે ત્યારે માંડ્યું બારાત. ભૂપ ચાપરાજે ત્યારે માંડ્યું બારાત એને શીશને ઉતારી વાળા મુંડ માળા રોપી સેવ હાઈલા દડા તેડવાને તેગદારી આખ હાઈલા દડા તેડવાને તેગદારી આખ એને પડે કાળા ધોમ જાણા પલે કાળા જેમાં પહોંચ્યા ભાણ રથા ખેંચી જવા લાગ્યા બારાત. ભાણ રથા ખેંચી જોવા લાગ્યા બારાત. વખાણું વખાણા બીજા સૂર્યવંશ તણા વળી નિવેડા ભંડોળા લીયા જતાણા નાથ એને જેમ દાડા બાદળાજી બાદશાહ આયા ત્યારે ભૂપ ચાપરાજે ત્યારે માંડ્યું બારાત. એ પણ દેવો.